જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. આપણે અત્યારે ઓયણી સવારમાં કાયમ સાડા પાંચ વાગે નીકળી જવાનું ઘરેથી, ને ચણા વાવવાના હોય, ઘઉં વાવવાના હોય, ડુંગળી વાવવાની હોય, પછી ધાણા હોય. તો આજે આપણે મયુરભાઈની વાડી ચણા વાવવા આવી ગયા છીએ. અત્યારમાં મયુરભાઈ બાસકા તોડી રહ્યા. હવે આપણે એને ચણામાં ઘણા લોકોને ત્રણ નંબરના સકર હોય તો એમ કહેતા હોય ઘણા કે અમારે ચણા છે ને પકડાય પકડાઈને હાલે, પણ આ જે રોટરવાળા સકર આવે ને અંદર રોટરવાળા, આમાં ચણા પકડાય નહીં, એકદમ વાવેતર કરવાની પણ મજા આવે. અત્યારે આપણે ચાર દાતા ચોવીની આ વાવવાના છે અને ઉઈણીમાં બે નંબર ઉપર બેની નીચે થોડુંક રાખેલું છે. બાર કિલો ચણાનું વાવેતર કરવાનું હોય તો આ રીતે કમ્પ્લીટ થઈ જાય. આપણામાં મયુરભાઈને બાર કિલો વાવવાના છે અત્યારે ચણાનું બિયારણ પણ મયુરભાઈ બાસકી તોડ નાખી. તો આ ઝીણા ચણા છે, બહુ જાડા પણ નથી, ફૂલે વિક્રાંત ચણા છે.
ફૂલે વિક્રાંત.
આમાં બહુ આ સક્કરમાં બહુ વાવવાની મજા આવે, ફૂલે વિક્રાંત. અને ડીએપી ખાતર તો જડતું નથી. ફૂલે વિક્રાંત ચણા આપણે અહીંયા પાંચ વીઘાનું વાવેતર કરવાનું છે હમણાં. મયુરભાઈ ભરી દીધું. આમાં પડીકી નથી ભાઈ, દવાની ભરવાની નથી, જોજે અંદર વહી ગઈ એની પાછી ઈ. અને એક બીજો પ્રશ્ન છે મેન કે હાઇડ્રોલીની જે વાત કરતા હોય અમુક ભાઈ કે આપણે ટ્રેક્ટરની હાઇડ્રોલી સારી ના હોય તો ખરેખર વાવવાની મજા ના આવે. આજે હું તમને પાવરટેકમાં અહીંયા હારી ભાઈ જો હારી જો જો આનું પણ ધ્યાન રાખવું, આ બાસકામાં નીકળે એટલે આ પછી કહે કે અમારે એક આયરું ઈ નથી. આજે હું તમને હાઇડ્રોલિક પણ કાયદેસરની આમ એકદમ પરફેક્ટ આમ બતાડશું અમે. મયુરભાઈ અમારા છે ભેગા એટલે નકર મારે તો કોઈ કેમેરાવાળો હોય નહીં, હાથે ઉતારવાનું હોય ને હાથે મૂકવાનું હોય, જેવું ફાવે એવું કે મૂકવાનું હોય. આજે મયુરભાઈ ભેગા છે એટલે બધું આપણે રિઝનેબલ બતાવ્યું કે પાવરટેકમાં ઘણા કહેતા હોય કે મારે કંટ્રોલ ઉપર હાલે નહીં, ડબલ લીપ ઉપર હાંકવું પડે. ડબલ લીપ ઉપર ખરેખર પાવરટેક ટ્રેક્ટર હાંકવું નથી પડતું, સિંગલ લીપ ઉપર જ હાલી જાય છે. એ હું તમને આજ વિડીયોમાં બતાવી કે કઈ રીતે હું સિંગલ લીપ ઉપર હાંકું. એ થઈ ગઈ.
હા.
હવે મિત્રો જો બધા કહેતા હોય ને કે સિંગલ લીપ ઉપર ડબલ લીપ ઉપર આપતો, પણ હવે આપણે આ કાળી લીપ છે ને નીચે મૂકેલી છે. અત્યારે હું આખી ઊણી અધર ઉપાડું, જોજો આ આખી ઊણી અધર ઉપાડી લીધી,
વણી થઈ ગઈ હતા.
આ ઊણી અધર થઈ ગઈ મિત્રો. હવે હું હે ને આ લીપ જ અડું હોઉં, બીજી લીપ અડતો નથી. જો આ લીપ મૂકી દીધી મેં આ રીતે, અને હવે હું ટ્રેક્ટર ચાલુ કરું. જોજો હવે કાયદેસર કંટ્રોલમાં જ માં સુધી હાલશે, અડવી પણ પડશે નહીં એમ. હવે મહેશભાઈ પાછળ પાટિયામાં ધૂળ કેટલી ભરે ને એ બતાવો.
હા.
હવે હું લીપને અડવાનો થાવ ભાઈ, માં સુધી બતાવું છું. આપણે લીપને અડવાની થતી જ નથી એમ, હેઠા સુધી લીપ અડવાની જ નહીં. જો હવે આપણે મયુરભાઈ અમે ચાલુ કરીને જો પારી કેવી થઈ. જો
અને ડબલ પાણી તો કીધું.
અમે ડબલ પારી જે કરીએ એનું કારણ એ છે કે વચમાં જે પાટલું છે ને એ છણાનું હરખું જ રાખવાનું, પાછું હાથે એમાં પણ હાલી જાય, એટલે ચોવીની જારીનું પાછું પાટલું રાખી દઈ એટલે હરખું જ હાલે. અમારા આ
હા.
હા મિત્રો જો પાછળ હું ઉપાડી લઉં, જો ઉપાડવાની ડાયરેક્ટ જ
હા, ઉપડી. આ પીળી લીપને અડવાની જ નહીં ને,
એની લીપને અડવાની નહીં.
સિંગલ લીપ ઉપર જ હાલે.
હા જો આપણે પાછા મૂકી દેવા. મોતી જો ગમે એટલો ઘાર આવે ને તો ઓટોમેટિક કંટ્રોલ લઈ લે, ઓટોમેટિક જ કંટ્રોલ થાય. ભાર ઓછો પડી જાય તો ઓટોમેટિક નીચે બેસી જાય. પણ એક ધ્યાન રાખવાનું પરફેક્ટ કે તમે જ્યારે ઊણી ભરો ને ત્યારે તમારે ઊણીનો માપ એટલો રાખવાનો કે એક થેલી ખાતર નાખો તો એમાં પાછળના ભાગમાં ઘઉં આવતા હોય તો પાછો બે ઓફર ફૂલ ભરી દો ને તો પેલી લીપનો કંટ્રોલ જે એક કરવો પડે, આખું ઓફર ભરેલા હોય ને તો. મયુરભાઈ પાછળ દેખાડો.
હા.